કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. તારીખ 18 જુલાઈના રોજ એઆરજી ગ્રુપ અને ભરૂચ રનિંગ ક્લબ દ્વારા પાવાગઢ ખાતે પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ રનિંગ ક્લબના 50થી વધુ અને એઆરજી ગ્રુપના 35થી વધારે સ્વયંસેવકો જોડાયા હતા. એઆરજી ગ્રુપના પ્રેસિડન્ટ શ્રી અરુણરાજ દ્વારા ફ્લેગ ઓફ કરતી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને કાર્યક્રમની પૂર્ણાહુતિમાં પંચમહાલ ગોધરાના collector Shri Ashish Kumar, assistant collector SDM Shri, police ડિપાર્ટમેન્ટના DYSP Shri Rathod તથા પાવાગઢ પીએસઆઈ અને સ્પોન્સર દ્વારા દોડવીરો અને સ્વયંસેવકોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
Plastic free India! Plastic free India!
પર્યાવરણ બચાવો!
દેશ બચાવો!
પર્યાવરણ બચાવો!
દેશ બચાવો!
Plastic free Plastic free
India! India! આ ભરાઈ ગયું છે, આને મૂકીને બીજી ગાર્બેજ કરવાની. આમ મૂકી દો.
પેલી બાજુ, પેલી બાજુ લાવો અહીં આપી.
લાવો, લાવો અહીં.
ભાઈ, જૈન માટે તાળીઓ થઈ જાય પ્લીઝ.
અહીંયા જોજો. યસ.
બાકીની રૂમમાં પાંચ જણ પ્લીઝ આગળ આવી જજો.
એઆરજી ગ્રુપના ફાઉન્ડર પ્રેસિડેન્ટ છીએ. એઆરજી ગ્રુપ વ્યવસાય વીમા ક્ષેત્રે સંકળાયેલું છે અને સાથે નિસ્વાર્થ ભાવે, નિષ્પાપ હૃદયે, બિન રાજકીય રીતે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, જેના ભાગરૂપે આજે ભરૂચ રનિંગ ક્લબ દ્વારા અમે જોડાયા છે અને પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયાના કન્સેપ્ટનો અમે આગળ વધી રહ્યા છીએ. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।